ભરૂચમાં એસઆઈઆરની કામગીરી મામલતદારની અધ્યક્ષતામાં પ્રારંભ નંદેલાવ સહિત ભરૂચના ગ્રામ્ય વિસ્તારોમાં એસઆઈઆરની કામગીરી સાથે સર્વે શરૂ કરાયો ભારતના ચૂંટણી પંચના આદેશ મુજબ ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા મત વિસ્તારમાં બીએલઓ દ્વારા એક મતદાન મથકોના મતદારોની ચકાસણી અને સર્વેની કામગીરી ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રીની આગેવાનીમાં શરૂઆત થતાં મતદારોનો પણ અદ્ભુત સહકાર મળી રહ્યો છે ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભા મત વિસ્તાર જંબુસર વાગરાઘિયા ભરૂચ અંકલેશ્વર માં તારીખ એક એક બે હાજર છવ્વીસની લાયકાતના સદભ માં મતદાર યાદીમાં તબક્કાવાર કુલ એક હજાર ત્રણસો બેતાલીસ મતદાન મથકોના એક હજાર ત્રણસો બેતાલીસ બીએલો દ્વારા તારીખ ચાર અગિયાર બે હાજર પચીસ થી તારીખ ચાર બાર બે હજાર પચીસ સુધીમાં તેર લાખ દસ હજાર છસો મતદારો પાસે ડોર ટુ ડોર બીએલોના ફોર્મ મતદારોને પહોંચાડવા પહોંચાડી સર્વેની કામગીરીમાં ભરૂચ ગ્રામ્ય મામલતદાર માધવીબેન મિસ્ત્રી સહિતની

બીએલ બી બીએલો સર ને મામલતદાર સાહેબ જે આ એસઆરની કામગીરી બહુ સંપૂર્ણપણે સારી રીતે થયેલી છે એમાં અમે પ્રજા પણ બધા ખુશ છીએ ને જે સરકારની કામગીરીમાં ઘણો આનંદ છે ને આ રીતે થાય ને આજુબાજુની સોસાયટીના પ્રેસિડન્ટો નંદેવાલની લગભગ એકસો વીસ ત્રીસ ઉપર સોસાયટી છે તમામ સોસાયટીના પ્રેસિડન્ટોને મારી એક નમ્ર વિનંતી છે કે આ રીતે જે એસઆરની કામગીરી ચાલી રહેલી છે મામલતદાર સાહેબ બીએલઓ સાહેબ શિવા સાથે તો આપણે પૂરેપૂરો આપણી ફરજ બને છે કે એમને સહકાર કરવો જોઈએ ને અમે સાથ આપવો જોઈએ જેથી આપણું મતદાર યાદીમાં સારી કામગીરી થાય અને ઇલેક્શનમાં સારી કામગીરીનો નિવડો આવી શકે જય માતાજી